કામદારો અને કિસાનોની માંગને લઈ દેશવ્યાપી હડતાલના સમર્થનમાં ઉપલેટા કિસાન સભા દ્વારા રેલી યોજી દેખાવો કર્યા હોવાનું સામે આવ્યું છે. કિસાન અને કામદારોની પડતર માંગોને લઈ તારીખ 9 જુલાઈના દેશવ્યાપી હડતાલ અને ખેડૂત વિરોધી સરકારની ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ખેડૂતો અને કામદારો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જેના સમર્થનમાં રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા કામદારો અને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાળમાં જોડાઈને સમર્થન આપવામાં આવ્યું હતું. ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટામાં રેલી યોજી દેખાવો અને સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા લગાવવામાં આવેલ ખેડૂત વિરોધી કાયદાઓ નાબૂદ કરવા, ટેકાના ભાવે ખરીદી કરવા, વીમાનું ખાનગીકરણ પાછું ખેંચી સરકારી યોજનામાં સમાવેશ કરવા, વીજળીનું ખાનગીકરણ બંધ કરવું, કામદારોના વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાઓને લઈ સરકાર સમક્ષ વિરોધ નોંધાવી દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જેમાં ઉપલેટા વિસ્તારના ખેડૂતો, કામદારો, ખેતમજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો ઉપસ્થિત રહી દેશવ્યાપી હડતાલને સમર્થન આપ્યું હતું.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. આજ રોજ ભારતની અંદર જે રાષ્ટ્રવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની અંદર કિસાન મજદૂર એકતાના ભાગરૂપે આજે જે અમે રેલીનું આયોજન કરેલું હતું અને દેખાવો કાર્યક્રમ કરેલા હતા. કારણ કે હવે જે આજે એ ભાજપ સરકારની ભ્રષ્ટાચાર અને પૂરેપૂરી ખેડૂત વિરોધી સરકાર હોય તો અમારી માંગણી જ્યાં લગી ન સંતોષાય ત્યાં સુધી આ ખેડૂત વિરોધી સરકાર કોઈ કારણસર ખેડૂતો દેવા માફી નહીં કરતા. આજે ખેડૂતોનો દીકરો દેવાની અંદર જે ડૂબાઈ ગયો હોય, કરજા લીધેલા હોય અને છેલ્લા 2 થી 3 વર્ષથી જે ખેતીને નુકસાન થઈ રહ્યું છે તેના પાક વીમા ન મળતા હોય, પાક વીમા પણ ખાનગીકરણ કરી નાખ્યું છે. તો અમારી માંગણી એ છે કે આવા ખેડૂતોના દેવા માફ કરે અને જે ખાનગી વીમો કરેલો છે એને સરકારી યોજનાની અંદર સમાવેશ કરે એવી અમારી માંગણી સાથે, અને જે મજદૂરો છે એને કાયમી માટે વેતન મળે, એને રોજગારી મળે, આ હિસાબે અમે ઉપલેટા તાલુકાની અંદર જે કાર્યક્રમ દેખાવો કરેલો હતો એ રાષ્ટ્રની અંદર જે હડતાલ રૂપે છે એ ગુજરાત ઉપલેટા તાલુકાની અંદર પણ અમે જે દેખાવો કરેલો અને સરકાર અમારી માંગણી સંતોષે એ ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છીએ.
મારું નામ દયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજ રોજ 9 જુલાઈના રોજ રાષ્ટ્રવ્યાપી કામદાર કિસાન હડતાલના દિવસે હડતાલના સમર્થનમાં ઉપલેટામાં કિસાનો અને કામદારોએ સાથે મળી અને માંગણી કરી અને જે માંગો છે એ સરકારે માનવા માટે અરજ કરી છે. ખાસ કરીને ખેડૂતોને એમએસપી ટેકાના ભાવનો કાયદો બનવો જોઈએ, જે સરકારે હજુ સુધી બનાવ્યો નથી. ખેડૂતોના કરજા નાબૂદ થવા જોઈએ. ખેડૂતોને વીજળીનું ખાનગીકરણ બંધ કરો, સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો, સહકારી ક્ષેત્રનું નિગમીકરણ બંધ કરો.
અને સરકારે જે 4 લેબર કાયદા બનાવ્યા છે, કાયદા પાછા ખેંચો અને કામદારો અને કર્મચારીઓને જે પ્રકારે સવલતો મળવી જોઈએ સવલતો આપો, મિનિમમ લઘુત્તમ વેતન કામદારોનું 26,000 રૂપિયા કરો. આવી વિવિધ માગણીઓને લઈને આજરોજ ઉપલેટાના બાવડા ચોકમાં દેખાવો કરી સૌ ખેડૂતો એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે રાજમાર્ગ ઉપર શહીદ ભગતસિંહ ચોકમાં આવી સૂત્રોચ્ચાર કરી અને કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.